આજે આપણે બનાવીશું વધેલા શાકના પરોઠા. તેના માટે બપોરનું શાક છે કુબી, લીલા મરચાં, સૂકી ડુંગળી. 2થી 3 ચમચી તેલ લીધું છે. તો હવે તેને વઘારવાની તૈયારી કરશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં રાઈ નાખીશું, જીરું, ચપટી હિંગ, ચપટી હળદર. હવે ડુંગળી નાખી દઈશું. ડુંગળી 2 મિનિટ તેલમાં સતળાઈ જાય પછી તેમાં કોબી નાખી દઈશું. આપણી ડુંગળી સતળાઈ ગઈ છે, તો હવે કોબી નાખી દઈશું અને સારી રીતે ચડવા દઈશું, જેથી કરીને આપણને પરોઠા વણવામાં તકલીફ ના પડે. તો હવે આપણે આમાં મસાલા કરીશું. બપોરના શાકમાં બધા મસાલા હોય એ પ્રમાણમાં મસાલા આપણે કરવાના. અડધી ચમચી મરચું, અડધી ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, કાશ્મીરી લાલ મરચું કલર માટે, ગરમ મસાલો નાખીશું. હવે આને સારી રીતે મિક્સ કરી અને ચડવા દઈશું. થોડું પાણી રેડીશું તો આપણું શાકભાજી સારી રીતે ચડી જાય. 10 મિનિટ જેવું ચડવા દઈશું. તો આપણે પરોઠાનો લોટ બાંધવાની તૈયારી કરશું. પરોઠા બનાવવા માટેનો લોટ ચાળીને રાખ્યો છે. તો હવે એમાં મીઠું નાખશું સ્વાદ અનુસાર. લોટ માપનો બાંધવાનો, બહુ ઢીલો નહીં કે કાઠો નહીં, તો આપણને પરોઠા વણતા ફાવે, પરોઠા તૂટી ના જાય. એક ડોકલી તેલ રેડીશું. મીઠાને અને તેલને સારી રીતે મિક્સ કરી દઈશું. થોડુંક થોડુંક પાણી રેડી અને લોટ બાંધીને તૈયાર કરી દઈશું. લોટ આપણે 10થી 15 મિનિટ વહેલા બાંધીને મૂકી રાખશું. લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તો હવે એને એક અડધી ડોકલી જેવું તેલ રેડીને સારી રીતે ટૂંપી દઈશું. આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તો હવે એને 10 મિનિટ માટે ઢોકી અને રેસ્ટ આપી દઈશું. ટકા ચડી ગયું છે, તો એમાં વધેલું શાક હવે આપણે નાખી દઈશું. મિક્સ કરી દઈશું.
5 મિનિટ માટે ચડવા દઈશું. હવે એને મેસરની મદદથી સારી રીતે મેશ કરી દઈશું, જેથી કરીને આપણને પરોઠા વણતા ફાવે, મસાલો બધો બહાર નીકળી ના જાય એટલા માટે. આપણો માવો બનીને તૈયાર થઈ ગયો છે, તો એમાં હવે ધાણા નાખી દઈશું. પરોઠા બનાવવાની આપણે તૈયારી કરીશું, તો તેના માટે મેં લોયા બનાવીને તૈયાર કર્યા છે, એને વણી દઈશું. રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે, તેમાં મસાલો ભરી દઈશું. સારી રીતે વાળી અને દબાવી દઈશું, જેથી અંદરથી નીકળી ના જાય મસાલો. તેને ચડવી દઈશું. હવે તેને પલટાવી દઈશું. થોડું તેલ લઈ દઈશું. બંને સાઈડથી આ રીતે પલટાવીને તેલ લગાવી સારી રીતે ચડવી દઈશું, જેથી કરીને આપણો પરોઠો કાચો ના રહે. આપણો પરોઠો બનીને તૈયાર થઈ ગયો છે. તો વધેલા શાકમાંથી સરસ એવો પરોઠો બનાવે છે, જે કે ઘરના બધાને ભાવે, શાકભાજીનો બગાડ થાય નહીં. કેવા બન્યા છે પરોઠા?
સરસ, યમ્મી યમ્મી.